સદગુરુ મહારાજની જય. માનવ કે હું કરું કતલ દૂજો કોઈ, આદિરા અદ્વૈત રે હરી કરે એ હોય. જે હું પણ એનો ભાવ લઈને બેઠા છે એ અહમ છે, અને અહમમાં કોઈ જીત્યું નથી. રાજા રાવણ જેવાનો અહમ નથી રહ્યો. એટલે જે કાંઈ અને એ પાછું માથે વજન લઈને ફરવાનું એટલું જોવો કે કેટલી મૂર્ખાઈ કહેવાય કે હું પણ એનો ભાવ લઈને ફરે છે, એ માથે વજન લઈને ફરે છે. ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું હોય અને કે કૂતરાને એમ થાય ગાડું હું ક્યાં જાઉં છું, પણ ગાડું ક્યાં થાય બળદ. એમ અત્યારે આ જે કાંઈ થાય છે એ સતના આધારે થાય છે. સત સિવાય કાંઈ બને નહીં, અને સતને પાછું કાંઈ કરવું નહીં જોતું. જો સત્યના આધારે થાય છે એટલે એને ઈર્ષ્યા વડે જ થાય, એને કાંઈ કરવું ન જોવે. એ કહે છે કે મારી વિના પાંદ હલે નહીં. હા, પણ એ બરોબર જ છે, પાન કઈ રીતે હલે? તો કે એની ઈર્ષા ન હોય પાંદે ન હલે, પાંદ હોય જ નહીં, શું હલે? એટલે બહુ મોટી વાત કરી છે કે જ્યારે માણસને હું પણ ભાવ જાય, આ ઘાટ તૂટે તો એ અઘાટ વસ્તુનું ભાન થાય છે. જ્યાં સુધી ઘાટ રહેતા સુધી અઘાટનું ભાન થાય નહીં. પોતાને એમ થાય છે કે આ બધું હું કરી રહ્યો છું, એવું નથી. કોઈને મનમાં એવું હોય કે હું કરું છું તો ખોટું પડે છે ને હું કરું છું તો જો એ કર્તામાં આવે છે ને કર્મના ફળ એને ભોગવવા જોવે છે. જો આ કર્તામાં જવું હોય તો આ બધું ઈશ્વરને સોંપી દેવું જોવે છે. હરિજનો એ માયા હરિને સોંપી ભક્તિ માટે. તો એમાં વાત બહુ મોટી કરી છે, પોતે પોતાને લઈ ગયા લોપી આ ભક્તિ માટે. તો પોતાને કાંઈ લાજ શરમ એવું કાંઈ બધું મૂકી દીધું. તો શરમ ગરમ ને નરમ આ ત્રણે વસ્તુ નડે માણસ. શરમમાં કાંઈ કરી નથી શકતો, પછી ગરમમાં કરેલું ફોક કરે છે, ગરમ થઈ જાય છે, ક્રોધમાં બધું ફોક કરે છે. નરમ એટલે ઢીલાશપણું, ઢીલાશપણામાં એ માણસ કોઈ એનો જે કાંઈ પંથ છે એ કાપી નથી શકતો. એ બે રહે છે કે મારે જ કાંઈ ન થાય. એટલે નરમ ગરમ ને આ શરમ એ ત્રણે વસ્તુ માણસને નડે છે. પણ આમાં તો કીધું છે કે ભાઈ માન મૂકી મંડપ માન્યા એને વેદે વખાણ્યા, જબુભાઈની વાણી કહે છે, એને માની નહીં જોતું, માન નહીં જોતું તો અપમાન નહીં થાય તમ તારે. જેને માન જોવે છે એને અપમાન થવાનું ગમે તેથી થાય છે. એટલે આશા તૃષ્ણા નથી કોઈ. આશા તૃષ્ણા હોય તો માણસ એમાં લોભાય છે કે હાલો અને ગરવો ઉપદેશ કરવો એટલે મારા કંઈક દક્ષિણા આવે અને મારું એક સંગઠન બંધાય. એટલે આવા ધર્મગુરુ થઈ મારી જેવા ઘણા ધર્મગુરુઓ જુદું પાડે જ્યાં જોવો. કબીર સંપ્રદાય કોઈ સંપ્રદાય છે? કબીર એક વ્યક્તિ હતા, સંત હતા, તો એનો સંપ્રદાય બનાવ્યો. નિરાજ સંપ્રદાય, સંપ્રદાય નિરાજ કોઈ સંપ્રદાય નતો, એ તો વ્યક્તિ હતા પણ સંપ્રદાય બનાવ્યો. એટલે વાયલી પેઢે આવું કાંઈકનું કાંઈક કરે છે. જો રામાપીરે કોઈના મંદિર બાંધીને પૂજન નથી કર્યું, તો અત્યારે રામાપીરના મંદિર બાંધીને વાયલી પેઢે મીડ્યા છે એની પૂજા કરવા. રામે કોઈનું મંદિર બાંધીને પૂજા નથી કરી, કૃષ્ણએ કોઈનું મંદિર બાંધીને પૂજા નથી કરી. આ બધા એ સત્યની ખોજમાં હતા અને એ સત્યને ગોતી લીધું અને સત્યના કાર્ય કર્યા છે, એટલે અત્યારે એના ગુણ પૂજાય છે. બાકી તો એ કઈ ત્રીજા યુગમાં થયા, કોઈ દુવાપરમાં થયા, તો પછી જે એ પૂજાય છે કઈ એના ગુણ પૂજાય છે. એ રીતે એવો કોઈ ગુણકારી માણસ આપણને મળી જાય અને આપણને ગુણનું ભાન કરાવે તો આ વસ્તુ સમજાય એવી છે કે ગુણ એ શું છે. હજી આપણને આ જીવ ઈશ્વરના માયાનો ભેદ નથી સમજાણો. ત્યાં નારાયણ નારાયણ સહજાનંદ સ્વામી જેવા કહી ગયા કે જીવ ઈશ્વરના માયાનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય. તો હજી આપણને જીવ ઈશ્વરના માયાની ખબર નથી. મોટા મોટા ડોક્ટરોએ આખા શરીર ખોલી નાખ્યા છે, એને જીવ હાથ નથી આવ્યો. તમારો હૃદય, ફેફસા, વાલ બધું ગોતીને તમને કહી દીધું, પણ આ જીવ એને હાથ નથી આવ્યો. આપણા સંતોએ જીવને પણ ગોતી લીધો કે આને જીવાત્મા કહેવાય. જો જીવ એક આત્મા જ છે, જીવાત્મા. એટલે જીવ આત્મામાં જ્યાં સુધી છે ત્યાં સુધી મલિનતા છે. જ્યારે શુદ્ધ આત્મા થાય છે ત્યાં એને પોતાનું ભાન થાય છે કે હું શું છું. એમ હતો તું ક્યાં ને આવ્યો ક્યાં, હવે તું ક્યાં જવાનો હો, તું શોધ કોણ? પ્રથમ તો એ ઓળખાણ હોવી જોઈએ. આવવા જવાનું તો પછી, પેલો કે તું કોણ છો એ પોતાની ઓળખાણ કરવી છે. આપે છો આતમ રામ રે ખબર વિનાનો ખોળતો, મોયો માયાની મોહ જાળમાં હાલે ઝાંઝવાના પાણી ડોળતો. આ ઝાંઝવાના પાણી સમજી અને તું ડોળતો હાલે એટલે એ ઝાંઝવાના નીરમાં તરત શીપે નહીં. કબીર સાહેબની વાણી છે કે ગઢના કાંગરા પાણી સળગ્યા, હાથી માલમાલ નાય, એમાં કીડીયું તરસી જાય, જરા દેખો મારા ભાઈ નાવમાં નદીઓ ડૂબી જાય. હવે જો આ ઝાંઝવાના નીરગઢના કાંગરા સુધી દેખાતા હાથી ડૂબેલો હોય પણ એમાં ઘડો ઘડે ડૂબે નહીં, અને કીડીઓની તરસી પણ કીડીઓ તરસી જાય. એમ આ માયાજાળ એવી છે ઝાંઝવાના નીર જેવી કે હાથમાં આવે એવું નથી. કાંઈક હરણિયા દોડે દોડે થાકી ગયા, મરી ગયા, પણ એ ઝાંઝવાના નીરથી એ કાંઈ તૃપ્તિ પામ્યા નથી. એમ માણસ અત્યારે આ ઝાંઝવાના નીર વાયા પડ્યું છે, પોતાની ખોજ નથી કે તું છો તો આ બધું છે. કબીર સાહેબ કે આપ મુવાટ ડૂબ ગઈ દુનિયા, સુનલા બુનિયા, આપ મુવાટ ડૂબ ગઈ દુનિયા. તું છો જ આ બધું છે, તું નથી બી શું છે? કાંઈ નથી. તો આ મનુષ્ય દેહ જેવો અવસર મળ્યો છે તો આ જે સત્યની ખોજ કરી લેવાની છે, બીજું કાંઈ નથી કરવાનું. ગુરુ કરવા એટલે કોઈ જે કોઈ સત્યની ઓળખાણ કરીને બેઠો હોય એની પાસે જવાનું છે. જેમ ગોરખે કીધું કે મનસા માલ જાગતા નરને છે, જે જાગીને બેઠો છે એની પાસે જાય તો જે એને છે તો તને મળે નિરંજન થયો. આ પથ્થર પૂજે હરી મળે તો હું પૂરું કરી રાય. આવી મોટી વાત આપણા સંતો.